આપ જોઈ રહ્યા છો Spark Today News. Karjannagar જૂના બજાર વિસ્તારમાં આવેલા વલીનગર રોડ પર ભર ઉનાળા ચોમાસા જેવી સ્થિતિથી સ્થાનિકો ને હાલાકી પડી રહી છે. ગટરોનું પાણી ઉભરાઈ જતા જ લોકોના ઘર આંગણ સુધી આ પાણી પહોંચી રહ્યું હોય ત્યારે ઘરમાંથી નીકળવું તે લોકોને ભારે પડી રહ્યું છે. ગંદા પાણીમાંથી અવરજવર કરવા માટે લોકો મજબૂર બન્યા છે. રોડ ઉપરથી સ્થાનિકો અને કોલેજ જતા વિદ્યાર્થીઓ હેરાન પણ થઈ રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી આ સમસ્યાનો લોકો સામનો કરી રહ્યા છે, છતાં તંત્રના પેટનું પાણી નથી હલતું. વારંવાર તંત્રને રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં નિરાકરણ નથી આવ્યું. સ્થાનિકો પરેશાન થયા છે. આ ડ્રેનેજનું ગંદુ પાણી વહેલામાં વહેલી તકે તેનો નિકાલ કરવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
અહીંયા આગળ પાણી ભરાઈ જાય છે. જે લાઈનનું પાણી આવે છે, પીવાનું પાણી, એ ડોરું પાણી આવે છે અને સાંજ સવાર પાણી આવે પહેલાં ડોરું જ પાણી આવે છે અને બહુ જ વાસ મારે છે સંડાસનું પાણી. આ ગટરો અહીંથી કોલેજના છોકરાઓ જાય છે, જાય અમારા છોકરાઓ મદ્રસે જાય, સ્કૂલે જાય, તે બધા પાણીમાં જ રહીને જાય છે છોકરાઓ. એ બધી રજૂઆત કરીએ છીએ તો એક જ ગટર સાફ કરીને બીજી ગટર સાફ કરવાનું કહીએ છીએ તો કરતા નહીં, એ લોકો જતા રહે છે.
આ બાબતે કોઈ
કાલે બી ગાડી આવી તો ખાલી અહીંયા આગળથી જોઈને જતી રહી ગાડી, કંઈ કર્યું નહીં ગાડી.
શું નામ તમારું?
સમીમબેન.
આવું જોતા જોતા આવ્યા, પણ દર વખત 12 મહિને પાણી છે ને, તો ચોમાસામાં ગમે તો પાણી ભરાઈ જ જાય છે. હવે કેવા બધા છોકરાઓ બીમાર પડી જાય.
આ આનું પાણી છે આ?
આ બધું
સંડાસનું પાણી છે.
શું થાય છે પાણી આ સમસ્યા?
હવે એમાં શું છે કે સાહેબ, કે પાણી છે ને એટલે પછી મચ્છરા બધા ફેલાઈ જાય, એ બીમારી બધા રોગ ઘરમાં બીમાર પડે.
શું નામ તમારું?
એજાજ.
સાફ કરીને જતા રહે સાહેબ. રોજ જ આવું હોય છે, રોજ જ. અમારા છોકરા રમે કઈ જાય, અમે કઈ રહીને જઈએ આવીએ. અમારા ઘરમાં લગીને બેહાતું નહીં, એટલી ગંધ આવે છે.
હવે આવા નવા
આવા ને આવા પગ લઈને જતું રહેવું પડે.
આનું પાણી છે?
આ બધી ગટર લાઈનનું પાણી છે.
રજૂઆત નહીં કરતા?
રજૂઆત કરે છે તોય એક જ કુડી સાફ કરીને જતા રહે, પછી તો આવે જ ના.
છેલ્લા દિવસથી આ સમસ્યા?
હવે એ મહિનો દોઢ મહિનો થયો, દોઢ બે મહિના થઈ ગયા.
શું નામ તમારું?
કૈલાસબેન.
આ પાણીની સમસ્યા છે ગટર યોજનાની. આજે 1-2 વર્ષથી આ પ્રોબ્લેમ છે.
કોઈ નિકાલ નહીં થતો?
આ સાફ કરવા આવે છે, પણ એ તો સવારમાં સાફ કરે, સવારમાં તો પાણી નીકળી જ જાય છે.
હમણાં જે મોટું મશીનથી સાફ કરવા માટે આવી ગયું?
ના, નથી આવ્યું. ના, મોટું મશીન નથી આવ્યું.
શું થાય છે પાણી નીકળે છે?
પાણી આ ગટર યોજનાનું છે, ગંદકી પાણી, મચ્છરનો ત્રાસ અને આવતા જતા બી ત્રાસ જ છે પાણીમાં જવામાં.
શું નામ તમારું?
રતિલાલ.
સર, અમારે એવું છે, વલીનગરીમાં ગટરો એટલી ઉભરાય છે, સાંજ સવાર સંડાસ નીકળે છે, અમે બધા બીમાર પડી ગયા, શું કરવાનું હવે? એનો કંઈ નિકાલ લાવો.
કેટલા ટાઈમથી આ
આજે અઠવાડિયે આવું થાય છે, 2 મહિના ચાલે છે આવું સાહેબ, પછી શું કરવાનું?
સાફ કરવા પાલિકાવાળા આવતા નથી?
આવે, જોઈને જતા રહેવું છે સાહેબ.
શું નામ તમારું?
મનીષાબેન ભગવાનદાસ કનોજિયા.